રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખેલ રત્ન મેજર ધ્યાનચંદની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે 2025ની ઉજવણી દાહોદ શહેરમાં નવો આકાર પામી રહેલી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ જયંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દાહોદને સ્માર્ટ સિટી હેઠળ આવરી લેવાના કારણે દાહોદ જિલ્લાની કાયાપલટ થઈ રહી છે, જેથી કરીને પહેલી દાહોદની ધરતી પર નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યું છે. તેમણે પ્રાકૃતિક ખેતી તેમજ દાહોદના વિકાસ માટેની વાતો કરતા કહ્યું હતું કે દાહોદમાં પણ સરકારની સાથે વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ રહ્યું છે. દાહોદના સૌ ખેલાડીઓ પોતાની રુચિ મુજબ રમતોમાં ભાગ લઈ પોતાના પરિવાર અને દાહોદની સાથે ગુજરાતનું નામ રોશન કરે તેવી અભ્યર્થના કરી હતી. કલેક્ટર યોગેશ નિર્ગુડે પ્રાસંગોચિત ઉદ્બોધન આપતા કહ્યું હતું કે સ્પોર્ટ એ આપણા સર્વાંગી વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. સરકાર પણ રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પૂરતું પ્લેટફોર્મ મળી રહે એ માટે સતત પ્રયત્ન કરી રહી છે. દાહોદમાં પણ ઇન્ટરનેશનલ કક્ષાએ રમી શકાય એવી રમતો માટેની તૈયારી કરવામાં આવી રહી છે. ખેલાડીઓને જરૂરી તમામ સુવિધાઓ મળી રહે તે માટે સરકારની સાથોસાથ જિલ્લા વહીવટીતંત્ર પણ સતત કાર્યરત રહેશે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. Suresh Kapadia, Hind TV news, Dahod.